તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો તમે બધા મજામાં જશો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. કેમ કે આપણા વિડીયો જોતા બધા મજામાં જશે. અને આજનો દિવસ તો મસ્ત છે અને મસ્ત તો આપણે હોય જ તે દરરોજ. અને શુભ સવાર થઈ ગઈ છે સરસ મજાની. અને આજ આપણે તમને જોઈએ તો તમને બધાને ખબર પડી જ ગઈ છે કે કયો બ્લોગ છે. તો આજ આપણે ઘરની બાજરી લેવા જવાનું છે. અમે બધા ઘર મેળે બાજરી લેવાના છે. અને આપણે હમણાં પવન ને વરસાદ ને એવું હતું કે બાજરી પડી ગઈ હતી થોડીક ઘણી, પણ મારા પપ્પા કહે કે થોડીક આપણે સુકાઈ ગઈ છે ને તે આપણે બાજરી લઈ લેવું, ત્યાં પાછું વરસાદને એવું થાય કારવે તો બાજરી લઈ લેવું આપણે પહેલાં. તો ચાલો આપણે વાડિયા જઈશું. મારા પપ્પાને ને મારા બાને ને પહેલાં મેં આવ્યો હતો. તો આપણે ઘરે તાળા દીધી જશે. હવે બધું રેડી પેક થઈ જશે. તો ચાલો આપણે જઈશું. અમે પાંચ જણા છીએ તો ઘર મેળ જ લઈ લઈશું. તો ચાલો આપણે વાડિયા જઈને મળ્યા, વિડીયોમાં એન્ડ સુધી બનાવી દેજો. ફાઇનલ મિત્રો આપણે વાડિયા પહોંચી ગયા છે અને ગાડી આપણે ઓલા પણ સાઈ મેકી દીધી છે. આપણે વાડિયા પહોંચી ગયા છે અને આપણે બાજરી લણવાની છે. આ ઝાડ છે અને ઝાડની ઓલી બાજુ બાજરી છે. તો આપણે પહેલાં પાણીની ડોલ ભરી જવાની છે. તો કહું અહીંયા છે, તો આમાં લઈ પહેલાં જો તમને પાણી દેખાય છે તો પાણી છે અને આપણે ડોલ ભરી જવાની છે. આપણે પહેલાં ડોલ જવા દઈશું અંદર. તો ચાલો આપણે ડોલ જવા દઈએ પહેલાં. તો આપણે પાણીની ડોલ પહેલાં ભરી લે, ચાલો પછી જાવું આપણે બાજરી લણવા. આપણે પાણીની ડોલ ભરીને વી આવ્યા છે અને મારા બાને એને પહેલાં મેકી ગયો હતો, તેને તો થોડી ઘણી બાજરી વાઢી નાખી છે. જો તમને દેખાડું, જો આવડા બે પાટિયા મારા બાઈને એને વાઢી નાખ્યા છે. આ બાજરી છે આપણી પડી ગઈ છે, તો પવનની વરસાદ ને એવો હતો તે બધી પડી ગયેલી છે. આ પપ્પાની અહીં બેઠા છે, તો પાણી ભરીને લાવે છે, બધા પીવે છે.
વાગે
ઓલા વિશાલભાઈ છે. તો હવે આપણે બાજરી વાઢવાની છે. તો ચાલો આપણે હવે વાઢવા મળીએ. આપણે પહેલી વખત જ વાઢી છે, તો કેવો રિએક્શન છે આપણે જોવું. આ ભાઈ તમે કાંઈ વાઢી છે કે ના વાઢી?
થોડીક વધી એટલી એટલી વધી એટલી.
એટલી વાઢી છે એમ કે છે. અને મારા બાને તો પાણી પીવે છે. આ જાહેર છે અમારે ખેડૂતની એની, કેમ કે એને ગાયો ને ભેંસો છે એટલે એને.
કાંઈ વગાડતા નહીં. હાલે પાણી પી લે.
મારા પપ્પા બીડી પીવે છે અને મારા બા જો અહીંયા.
રામ રામ ને સીતારામ બધાયને. આજ ઘરની બાજરી લણવા આવ્યા છે ઈ પાંચે પાંચ.
નિરાતે નિરાતે વાટસ્યું ને લણસ્યું તો બાજરો ઘેરે રે ને બધોય.
સાડા સો મણ.
નકર વયો જાય છે.
સાડા સો માણા ભાવ છે તે એમ થાય કે કેમ દેવો દાડિયાને, ઓલા ઘરના હોય તો પોરો ખાઈ જાય ઘડીક.
તે આપણે ઘર મેળા બાજરી લેવાની છે. તો ચાલો હવે આપણે આ પાટિયું છે આપણું. મેં કીધું હું આ બધું નરાળું લઉં છું, પવન આવતો રહી.
દાંતડું
તો ચાલો આપણે પેલા આ બાજુ વાટશું. તો સાયો મસ્તનો થઈ જશે, વાદળાય મસ્તના છે. આવો ને આવું રહે ને તો મજા આવ્યા કરે. ચાલો વિડીયોમાં બનાવી રહીશું, બહુ મજા આવશે. તો મિત્રો બાજરી લણી લણીને ભૂખા થઈ જશે, સાડા દસ વાગી જશે અને સાનો એનો નાસ્તો કરવાનો છે. આપણે ચા પીવાનો છે અને નાસ્તો લાવ્યો છે, થોડોક નાસ્તો કરી નાખશું એટલે ભૂખ લાગી હોય ભૂખ મટી જાય. તો આપણે ચા બનાવે છે મારા પપ્પાએ, દૂધનો બનાવે છે, નકરા નકરા દૂધનો બનાવે પપ્પા
નકરા મિયાલ મિયાલ મિયાલ.
હાલ
વાય નહીં. જો આપણે આ ભઠ્ઠો ચાલુ છે અને એમાં દૂધની બવણી મેં દીધી છે ગરમ થવા. આપણે રોંઢે હજી ચા પીવાનો છે અને મારા બાની તો વી આવે છે અને આ ભાઈ નાસ્તો તોડે છે બધોય. નાસ્તામાં તો હું ફાફડી છે, ચોકડી બબલું છે અને એ શું છે,
બાકા સમોસા
જબકા સમોસા છે. તો ચાલો આપણે ચા અને નાસ્તો થોડોક ખાઈ લેવી, ભૂખ મટી જાય પછી હવે આપણે બપોરે ખાઈશું. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ. ત્યારબાદ મિત્રો આપણે ચા પાણી પીને નાસ્તો પાણી કરી આપણે લણવા મળ્યા હતા.
જેમ પવનમાં બેહો ને એમ કોઈને ન થાય તમને.
તે આપણે થોડું ઘણું લણી નાખ્યું છે અને જો આપણે તરફાળમાં લણવા મળ્યા છે અને મારા પપ્પા ઢગલો કરે છે.
ચૂંદડી ન ફોટે પડી કાઢ નાખો, ટોપી ઓઢ ફોન ના પપ્પાને ટોપી ડુંડા લઈ લો.
બધું કડબ ને એવું હોય ને એ ભેગી કરીને જે આપણે ડુંડાને એવું નાખવાનું હોય તો ત્યાં કડબ નાખે છે. અને તો મારા પપ્પા કડબ નાખે છે. એટલામાં આપણે બધું લણી નાખ્યું હતું અને આપણે ઢગલો છે તો ડુંડાનો. અને આ વિશાલભાઈ તો આપણે લણે છે અને મારા બા પાણી પીવા મળ્યા છે, તરસ લાગી છે તે. અને આ વિશાલભાઈની છે. તો આપણે એટલું લણી નાખ્યું છે. મારા પપ્પા તો કડપ ભેગી કરે છે. આપણે એટલું લણવાનું છે, આ ત્રણ પાટિયા અને ત્રણ પાટિયા સામે છે. આ ત્રણ પાટિયા લેવાઈ જશે, આપણી તાવડી છે. તો આપણે આગળ લણવા મળવાનું છે. તો તમે અત્યારનો નજારો તો કાંઈક કેવો મસ્ત મજાનો છે અને વાદળા છે સુમસામ. એમ કે આજ બહુ જ મજા આવશે. પવન છે, તડકો લાગતો નથી, આપણે બહુ જ મજા આવશે. આમ કારખાના પેતા તો મને આમ લાગે અહીં સારું આવે, પણ કારા કારક તડકો લાગે ને તે જ ભારે પડે. તો આમ તો કેવો મસ્ત નજારો છે અટાણે. થોડાક કાળા પડી જાય પણ અહીં મજા આવે, પવન આવે.
મારા પપ્પા તો જોવા મળ્યા છે. આ બાજુ છે થોડીક બાજરી અને થોડીક આમે છે. પહેલાં આપણે એટલું પૂરું કરશું. પાણી પી લીધું એટલે લેવા મળો સાનું મને.
વાર છે જે માવો બાવો ખાય પછી લેવા મળે.
શું વાર છે, લાવો સાલ્યો ભરી દો, લાવો. તો ચાલો આપણે પહેલાં પાણી પી લઈશું.
ઘૂટું ઘૂટું ઉતારી લ્યો પાણી ને લડવા મળો. હવે
હવે આપણે અહીં ગ્લાસ તો કાંઈ હોય નહીં, આપણે સાલિયામાં પાણી પીવાનું હોય.
અને ગ્લાસ લેવા જવા છે.
મજા આવે છે કે કે
બહુ ગામમાં ફેર્યા. હા, હવે ત્રણ દી તો હવે નહીં મજા.
એટલા ઢગલા થઈ જશે આપણે.
બહુ હા ભરતું છે, પણ કોનું હવે તો બધું ઘરના માતા ગરબેરો આવી જાય ફોન.
વિશાલભાઈનું આપણે પાટી થોડુંક બાકી હતું એટલે અહીંયા આવી જશે.
હું કરો દાદા ક્યાં છો?
બાકા જીકી ઓ ભાઈ, બાકા જીકી. તો ચાલો આપણે બપોરે ખાવા ખાઈ લઈશું તો એ મળીશું.
તો આવી આવો થડે બે હવા યા. ચલો ત્રણ દી શું કાંઈ
ખાઈ ખાવા બેસીશું ને તઈ વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો બપોર બપોરા થઈ ગયા છે અને એક વાગી ગયો છે, તો આપણે ભૂખ્યા છે થોડા થોડા, અને તો આપણે હવે બપોરા કરવા બેસી જઈએ. અને બપોરામાં તો શું છે, રીંગણા બટેટાનું શાક છે, ભીંડાનું શાક છે, દહીં છે અને કેરીનું આથણું છે, કેરી છે, છાશ છે. અને તો આપણે બપોરા કરવા બેસી ગયા છે.
જય છે
જો આ રોટલા છે, દહીં દહીં અહીંયા છે, રીંગણા બટેટાનું શાક છે,
હા, કેમ ફેર થઈ ગયો?
એવું કરતું નથી
કેરી છે, અહીંયા ભીંડાનું શાક છે, કેરીનું આથણું છે. અને મારા બા સાઈઝની બવણી ખોલે છે. આ વિશાલભાઈ તો ખાવાનું ચાલુ કરી દીધું છે. ભૂખ લાગી છે એલા?
દુનિયાની.
આમ નામ લઈ લ્યો ન મારે, આમ નામ ન મારે લઈ લ્યો.
દુનિયાની ભૂખ લાગી ગઈ છે. અને આ ઓલી લીલી લીલી દેખાય આપણા ખેડોની માંડવી છે.
સમસ્યા લઈ લ્યો શાક તમારે લેવું હોય.
મારા બા તો ચક લાવ્યા હતા, જો અહીંયા પડી છે, પાકી ગઈ છે.
મારે ક્યાં લેવું?
તો હવે થોડાક દિવસમાં એ ખેંચશે ને મારા બા તો ભાણા ભરે છે.
હાલો બધા બપોરા પાણી કરવા. આ બધાને ભાણામાં દઉં છું, બધા ભૂખ્યા છે ઘરના ઘરના સહી પાંચ જણા. તો તડકો લાગ્યો મેં કે હાલો સાયા વિયા જઈને ખાઈ લઈ. હવે થાવ બે અઢી વાગે ઊભા બાજરી લણીએ સહી.
વિશાલભાઈ તો આમ સાહેનો હબડકો માર્યો ભરો અને મારા પપ્પા ખાવા મળ્યા છે, ટોપી કાઢતા નથી એટલા બીજી છે. રીંગણા બટેટાનું શાક છે અને દહીં ને એવું. તો હાલો આપણે ખાઈ લેવી, બહુ ભૂખ લાગી છે.
ખાવું લાવો.
ચાલો હવે આપણે ખાઈ લઈશું. ત્યારબાદ મિત્રો આપણે જમી લીધું છે. જમી કરીને હવે આપણે મેળે વ્યા છે. મેળે હવે અડધી કલાકનો આરામ કરશું, પછી પાછા આપણે પાછા બાજરી લણવા ઉપડશું. તો આપણે મેળે મસ્ત સાંયો હતો ને તો આપણે વ્યાવાસી આરામ કરવા. તો અહીં જો શું કહેવાનું કે ખડ કહેવાતું છે, આ ખડ છે લીલું લીલું સબ મસ્તનું છે. અહીંયા હું ફોટાની શૂટ પાડવા એમ બહુ મસ્ત ફોટા આવે બ્લડમાં પાડ્યા હોય ને તો. અને આપણે મેળે ઘડીક આરામ કરશું, પછી અડધી કલાકનો આરામ કરીને પછી આપણે પાછા કામે ચડી જઈશું. તો આપણે ઓલા પણ ખાવા બેઠા હતા, મારા બાની ત્યાં છે, મારા ઘરના ને એ બધા. અને આ માંડવી છે, તમને દેખાડી હતી, આ માંડવી છે એટલી. અને આપણે બાજરી આમ લણતા હતા. તો ચાલો આપણે અડધી કલાકનો આરામ કરીને પાછો આપણે બાજરી લણવા ચડી જાવ. તો વીડિયો તમે પૂરો જોજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને સારી એવી કોમેન્ટ કરી નાખજો. તો ચાલો હવે પાછા મળીશું અને ઘડીક આરામ કરીશું. આપણે બપોરે જમી કરવીને આરામ કરીને આપણે ચડી જશે અને હવે ચાર વાગી જશે. તો ચાર વાગ્યાનો આપણે ચા પીવાનો છે. ચા બની જશે, વિશાલભાઈ ભાગ પાડે છે. તો ચાલો આપણે આ એક આપણે ચાલ્યું મારા બાને દેવાનો. તો ચા છે મસ્ત મજાનો નકરા દૂધમાં કબા.
હા, અત્યારે સાડા ચાર વાગે ચા પી લઈ. બાજરી લણવા આવ્યા છે, મારે કઈ બા સા વગેરે હાલે નહીં. છોકરા ખાહે ને હું ચા પી લઉં.
મારા પપ્પાએ ચા બનાવ્યો છે, નકરા દૂધમાં બનાવ્યો છે. ચાલો આપણે ચા પી લેવી અને થોડો ઘણો નાસ્તો કરી લેવી. આપણે બપોરે ચડી જતા કામે, તો અટાણા વાગી જશે ચાર. ચાલો નાસ્તો કરી લઈશું. મિત્રો આપણે છ વાગી જશે અને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે ઘરે જઈશું અને આજમાં કેટલું કામ થયું છે તો ચાલો તમને દેખાડશું. અને થોડુંક લેણું છે અને થોડુંક વાઢ્યું છે, તો ચાલો તમને દેખાડશું. વિશાલભાઈ જો અમે પાણી પાણી પીવે છે, એટલે આપણે થોડોક લેણું હતું અને અહીંથી લઈને એટલું તે અહીંયા સુધી એટલું આપણે દાંતર પાડ્યું છે આ બધું. અને જો આ બધું એટલું મારા પપ્પા તો અહીંયા થોડુંક દાંતર છે એ વાટે છે. તો આપણે એટલું દાંતર પાડ્યું છે આજમાં. આ બાજુ થોડુંક થોડુંક લણવાનું બાકી છે. જો આ મારા પપ્પાને છે ને લણવાનું બાકી છે અને એટલું આપણે ડુંડાનો ઢગલો કરેલો છે.
નાઈ આવજે પેલા હો બા. જા.
તો આ આવડી બાજરી છે જો આપણે આ કાલમાં લેવાની છે અને થોડીક આ બધું છે, તો તમને દેખાડું ઝૂમ કરી.
હા, જે મૂકો એ પડ્યું રે. હા, નાઈ.
જો આ બાજરી છે. તો ચાલો આપણે ઘરે જઈ, થોડાક થોડાક થાકી જશે તો આપણે નાહી ધોઈ નાખીએ, ફ્રેશ થઈ જાય અને ચાલો આપણે ઘરે જઈએ.
હવે અમે લેતા આવશું, જાવ.
અને હવે વિડીયો આપણે પૂરો કરીશું. તો તમને વિડીયો કેવો લાગ્યો? તો તમને વિડીયો ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.